બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. ગોકુળ મથુરા વૃંદાવન જુઓ, ત્યાં શ્રી કૃષ્ણનો જન્મ થયો. કાળી છે કોટડીને દેવકીજી માત, કૃષ્ણ જન્મ્યા મેઘલી રાત. માના ધાવણથી અળગો થયો, નંદ રાજાને ત્યાં મોટો થયો. જશોદામાં બહુ રાજી રે થાય, કૃષ્ણ માખણ ખાતો રે જાય. પાંચ વરસનો કૃષ્ણ થયો, લઈ ગેડીને રમવા ગયો. ગેડી પડી છે જમુનાની માય, કાળી તે નાગનો ભેટો રે થાય. ઉપર છે કૃષ્ણને નીચે છે નાગ, આવી ઊભા શ્રી જમુનાને ઘાટ. નર નારી સૌ રાજી રે થાય, કૃષ્ણ સખી સંગ રમવા જાય. ગોપ ગોવાલણ ભેગા રે થાય, કૃષ્ણની મોરલીમાં તન્મય થાય. નાચે છે ગોપીઓને વચમાં છે કાન, રાસ રમાડે શ્રી ભગવાન. વ્રજમાં મોટો પ્રલય થયો, ચારે દિશાએ હાહાકાર થયો. ટચલી આંગળીએ ગોવર્ધન તોડાય, ગોવર્ધન ધારી નામ કહેવાય. મથુરા નગરીમાં કંસ મૂંઝાય, મામા ભાણેજનો ભેટો રે થાય. ભરી સભામાં મલ્લયુદ્ધ થાય, કપટી કંસના પ્રાણ રે લેવાય. ગોકુળ છોડીને કૃષ્ણ દ્વારિકા રે જાય, યાદવ કુળના રાજા રે થાય. સારથી બનીને યુદ્ધમાં જાય, ત્યાં તો ગીતાના ગુણ લાગવાય. યુદ્ધમાં દુર્યોધન હારી ગયો, પાંડવોનો ત્યાં વિજય થયો. દ્વારિકા નગરી ગામ કહેવાય, ગાદીએ બિરાજે શ્રી રાય. પોરબંદર નગરીને સુદામા ભાઈ, યાદ કરી એણે ગુરુની સગાઈ. સોળસો રાણીઓ ભેગી રે થાય, ચરણ ધોઈને તાંદુલ ખવાય. ત્યાંથી સુદામા પાછા વળ્યા, જઈ પત્નીને આવી મળ્યા. મોટી જોઈ મેળ્યો મનમાં હરખાય, કૃષ્ણ લીલા તો હવે પરખાય. સોમનાથ પાટણને સોરઠ દેશ, કૃષ્ણ આવ્યા છે રાજાને વેશ. જૂનો છે પીપળો ને પોઢ્યા છે રાય, કૃષ્ણ વચન હવે પૂરા રે થાય. ઘેરી છે વાદળીને અંધકાર થયો, વાલીનો કોલ આજે પૂરો થયો. યુગ યુગે અવતારી થયા ભાગવત, ગીતા તમે વાંચી જુઓ. ગોકુળ મથુરા વૃંદાવન જુઓ, ત્યાં શ્રી કૃષ્ણનો જન્મ થયો. કાળી છે કોટડીને દેવકીજી માત, કૃષ્ણ જન્મ્યા મેઘલી રાત. કૃષ્ણ જન્મ્યા મેઘલી રાત.